પાલ રોડની રોયલ પેરેડાઈઝ હોટલમાં આઉટ કોલ, ઇન કોલ થકી ચાલતા હાઈ પ્રોફાઇલ સેક્સ રેકેટનો ક્રાઇમ બ્રાન્ચના મહિલા સેલે પર્દાફાશ કર્યો હતો. પોલીસે હોટલ મેનેજરને પકડી પાડી હોટલ માલિક અને દલાલને વોન્ટેડ જાહેર કર્યા હતા. દિલ્હીની ત્રણ લલના અને એક સગીર કર્મચારી પણ હોટલમાંથી મળી આવ્યો હતો.
ક્રાઇમ બ્રાન્ચના એચટીયુ અને આઈયુસીએડબલ્યુની ટીમને બાતમી મળી હતી કે શહેરમાં વોટ્સએપ દ્વારા ગ્રાહકોનો સંપર્ક કરી રૂપલલનાઓના ફોટા મોકલાયા છે. ગ્રાહકો યુવતીને પસંદ કરે એટલે નાણાંની વાતચીત થતી હતી. ત્યારબાદ યુવતીને ગ્રાહક કહે તે જગ્યા અથવા તો સંબંધિત હોટેલમાં મોકલવામાં આવે છે. આઉટકોલ અને ઇનકોલ થકી સેક્સ વેપાર ચલાવાય છે. જે માહિતીના આધારે પોલીસે વર્કઆઉટ કર્યું હતું અને પાલમાં એમ્બેસી રોડ શેવિયન શોપિંગ સેન્ટરમાં ચોથા માળે હોટલ રોયલ પેરેડાઇઝમાં દરોડા પડ્યા હતા. હોટલમાંથી પોલીસને ભારતીય મૂળની ત્રણ લલના મળી આવી હતી. હોટલ મેનેજર પ્રેમ યશવંત વસાવાની ધરપકડ કરાઈ હતી, જ્યારે હોટલ માલિકો વિનય જરીવાલા, કલ્પેશ રાણા અને લલનાઓ અને ગ્રાહકો વચ્ચે કડીરૂપ એવા દલાલ રાજુ ઉર્ફે રોકીને વોન્ટેડ જાહેર કરાયા હતા. લલના સાથે સહવાસ બદલ ગ્રાહક પાસેથી રૂપિયા 6000 વસૂલાતા હતા. પોલીસે હોટલમાંથી રોકડ રકમ, બે મોબાઈલ, બે કોન્ડમ, ક્યુઆર કોડ સ્કેનર મળી રૂપિયા 8500ની કુલ મત્તા કબજે કરી હતી. પોલીસને હોટલમાં દેહ વેપાર કામ કરતો સગીર છોકરો મળી આવ્યો હતો. પાલ પોલીસમાં ઇમોરલ ટ્રાફિક એક્ટ અને જુવેનાઇલ જસ્ટિસ એક્ટની કલમો અંતર્ગત ગુનો નોંધાવાયો હતો.